મમતાથી મોહ થાય છે. આ ઘર મારું, પત્ની મારી, પતિ મારો, સંતાન મારા, કુટુંબીજનો મારા, રૂપિયા મારા, બેંક બેલેન્સ મારું. પણ આપણે ભૂલ્યા, મારો ને તારો સંબંધ ક્યાં સુધી છે? શરીરમાં પ્રાણ છે ત્યાં સુધી. એકવાર અંતરમાંથી અંતર્યામી છોડીને ચાલ્યા ગયા, જેને તમે મારા કહો છો, પતિ, પત્ની, મિત્ર, 2 કલાક પણ આ શરીરને ઘરમાં રાખવા તૈયાર નહીં થાય. બધા કહેશે જલ્દી શરીરને બહાર કાઢો, દુર્ગંધ આવશે. મકાનનો માલિક બીજો કોઈ હશે, બેંક બેલેન્સ બીજાના નામે ટ્રાન્સફર થઈ જશે, દાગીના કોઈક પહેરતું હશે. અને મજાની વાત એ છે, આપણે જેને પોતાના માનીએ છીએ, ઘરને, સત્તાને, ખુરશીને, એ આપણને પોતાના નથી માનતા. આપણે નહીં હોય ત્યારે ઘર બીજાને સ્વીકારી લેશે. તમારી કાર્યની અવધિ પૂરી થઈ તો તમારી ખુરશી પર બીજો કોઈ બેસશે, એની વફાદારી તો બેસનાર સાથે જ હશે, તમારી વફાદારી નહીં કરે. આપણે પોતાના માનીએ, એ આપણને પોતાના નથી માનતા. સૌથી વધારે વાલું આપણું આ શરીર, મારું શરીર ઉપર આપણું નથી ચાલતું. આપણું ચાલતું હોય તો 20 વર્ષના તંદુરસ્ત યુવાન થઈને ના રહીએ. શા માટે વૃદ્ધાવસ્થા આવે? શા માટે રોગ આવે? શા માટે મૃત્યુ આવે? કોઈને ઘરડા થવું, બીમાર થવું, મરવું ગમે ખરા? ગમે? કોઈને ના ગમે. આપણા શરીર ઉપર પણ આપણું નથી ચાલતું તો સંસારની કઈ વસ્તુ પર આપણું ચાલે? ગોસ્વામી તુલસીદાસજી થયા, જુવાનીમાં લગ્ન થયા. એમની પત્ની રત્નાવલી પર બહુ આસક્તિ. ક્ષણ માત્ર એના વગર ના રહે. એકવાર રત્નાવલી એ પિયરે ગઈ, તુલસીદાસજીથી વિરહ સહન ના થયો. એક અંધારી તોફાની વરસાદની રાત, વીજળીના કડાકા ભડાકા થાય, પ્રગાઢ અંધકાર સર્જાયો અને તોફાની વરસાદની રાતમાં પત્નીને મળવા ઘરમાંથી નીકળી પડ્યા. કાદવ કીચડમાં પડતા અખડતા નદી કિનારે આવ્યા. નદીમાં પૂર આવ્યું હતું. એક શબ, એક મળદું તણાઈને આવી રહ્યું હતું. ક્ષણિક વીજળીનો ચમકારો થયો, એ શબને લાકડું સમજ્યા, નદીમાં કૂદી પડ્યા. જો કાગડો હોય એને દિવસે દેખાય, રાતે ના દેખાય. ઘુવડને રાત્રે દેખાય, દિવસે ના દેખાય. બંને અડધો અડધો સમય આંધળા બની જાય. પણ જે વ્યક્તિને મોહ થાય એને ના દિવસે દેખાય કે ના રાત્રે દેખાય, 24 કલાક આંધળો, એને મોહાંધ કહેવાય. મોહ થયો, લાકડાને સબ સમજી નદીમાં કૂદ્યા. મા મહેનતે નદી પાર કરી. મુશ્કેલીઓ વેઠી પત્નીના મકાન પાસે આવ્યા. દરવાજા બંધ હતા. ઘરની આગળ ઝાડ પર ચડી અગાસીમાંથી દાખલ થયા. અડધી રાત્રે રત્નાવલીને ઊંઘમાંથી જગાડી. રત્નાવલીને ખબર પડી કે આટલા કષ્ટોની પરવા કર્યા વગર મને મળવા આવ્યા. બહુ ઠપકો આપ્યો. હાડ માંસ કી દેહ યહ તાપર જીતની પ્રીતિ, તિસુ આધિ જો પ્રભુ પ્રીતિ, તો અવશ્ય મિટત ભવ ભીતિ.
અરે શરીરને આટલો પ્રેમ કરો છો, ચામડું કાઢીને જોશો તો હાડ માંસનો લોચો ફક્ત છે, ધૃણા ઉત્પન્ન થશે. અરે મને પ્રેમ કરો એના કરતાં અડધો રામજીને કર્યો હોત ને તો ક્યારના એ તમને રામ મળી ગયા હોત. ગુરુના રૂપમાં પત્ની મળી, પત્નીનો સત્સંગ મળ્યો, આટલી વાતે હૃદયના તાર હલાવી નાખ્યા. ક્ષણમાં સંસારનો મોહ છૂટ્યો, પ્રભુના માર્ગે પ્રવૃત્ત થયા, આખું રામચરિત માનસ લખ્યું, ગોસ્વામી તુલસીદાસ કહેવાયા. એમ આપણે બધા કેવા જીવ છીએ? હા, મેં શરૂઆતમાં જ કહ્યું ને કે જેનાથી વિખૂટા પડીને આવ્યા છીએ, જેનો આપણે બધા અંશ છીએ, એની પ્રાપ્તિ માટે જરા પણ તાલાવેલી નથી. પ્રભુની પ્રાપ્તિ માટે તાપ ક્લેશનો આનંદ થવો જોઈએ, એ પણ જેને તિરોધાન થયું એવો હું જીવ. મારા પ્રભુ મને ક્યારે મળશે એ તાપ નથી, પણ એકાદ આપણો મોબાઈલ ક્યાંય પડી ગયો હોય તો કેટલા બેચેન થઈ જઈએ. માઇકમાં એનાઉન્સમેન્ટ કરો, અરે કોઈને મોબાઈલ મળે તો મને આપો. એકાદ પર્સ ક્યાંક ખોવાઈ જાય તો, સોનાની એકાદ ચેન ક્યાંક પડી ગઈ હોય તો કેટલા ઉદાસ થઈ જઈએ, કેટલા વ્યાકુળ બની જઈએ. પણ જેની પ્રાપ્તિ આપણા જીવનનું પરમ લક્ષ્ય છે, એને માટે જીવનમાં જરા પણ તાલાવેલી નથી. અને એટલે તો કોઈએ બહુ બહુ સરસ કહ્યું છે કે આપણે કેવા જીવ છીએ. માયા કી દીવાર ન તોડી ઓર પ્રેમ પ્રભુ સે તોડ દિયા, ક્યોં રે મૂરખ પાગલ મનવા હરિગુણ ગાના છોડ દિયા.